ચાલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ સાત સ્વાધ્યાય પોથીમાં પ્રકરણ બે ગણિતમાં અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓની સમજૂતી મેળવીશું. તો દાખલા સમજી લઈએ. પહેલું છે, યોગ્ય વિકલ્પ પસંદ કરો. બે પોઈન્ટ પાંચ ભાગ્યા એક હજાર બરાબર કેટલા થાય? તો આપણે પહેલાં ગણી લઈએ. બે પોઈન્ટ પાંચ અને પોઈન્ટ પછી એક જ સંખ્યા છે, એટલે તમે પોઈન્ટ પછી એક સંખ્યા, એટલે પચીસની છેદમાં એકડા પછી એક જ મીંડું આવશે, પચીસના છેદમાં દસ ભાગ્યા એક હજાર. હવે જ્યારે ભાગાકારના ગુણાકાર કરીએ ત્યારે આ જે સંખ્યા હોય એ છેદમાં જતી રહે, તો પચીસના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં એક હજાર. કેમ એકના છેદમાં એક હજાર? અહીંયા આપણે ભાગ્યા છે, એની ગુણાકારની નિશાની કરી એટલે આ હજાર છે એ છેદમાં જતા રહેશે. છેદમાં જાય એટલે ઉપર કશું જ ના હોય એટલે આપણે એક લખીએ છીએ. એટલે પચીસના છેદમાં દસ ગુણ્યા એકના છેદમાં હજાર. હવે અહીંયા પચીસ એકા પચીસ અને એક હજાર ગુણ્યા દસ એટલે થશે દસ હજાર. પચીસના છેદમાં દસ હજાર. હવે પોઈન્ટ મૂકવાના છે, તો એકડાની પાછળ જેટલા મીંડા હોય તો પોઈન્ટ પછી એટલી સંખ્યા આવવી જોઈએ. તો એકડા પાછળ એક, બે, ત્રણ ને ચાર મીંડા છે, એનો મતલબ કે પોઈન્ટ પછી ચાર સંખ્યા આવી જોઈશે. આપણી જોડે સંખ્યા બે જ છે, તો બીજા બે મીંડા મૂકીશું તો જીરો પોઈન્ટ જીરો જીરો પચીસ આ જવાબ આવશે, જે બીમાં છે, તો આપણે બીમાં ખરાની નિશાની કરીશું. પછી છે, નીચેનામાંથી સૌથી મોટી સંખ્યા કઈ છે? હવે બત્રીસ એના છેદમાં જીરો પોઈન્ટ જીરો પાંચ કરીએ તો છસો ને ચાલીસ આવે છે. પછી જીરો પોઈન્ટ ત્રણસો વીસના છેદમાં પચાસ કરીએ તો જીરો પોઈન્ટ જીરો જીરો ચોસઠ આવે છે. ત્રણ પોઈન્ટ બેના છેદમાં જીરો પોઈન્ટ જીરો પાંચ કરીએ તો ચોસઠ આવે. ત્રણ પોઈન્ટ બેના છેદમાં પચાસ કરીએ તો જીરો પોઈન્ટ જીરો ચોસઠ આવે. તો આમાં સૌથી મોટી સંખ્યા છસો ચાલીસ છે, તો આપણે એમાં ખરાની નિશાની કરીશું. હવે જોઈએ, બે પંચમાંશ ગુણ્યા પાંચ પૂર્ણાંક એક પંચમાંશ બરાબર કેટલા થાય? હવે પાંચ પૂર્ણાંક એક પંચમાંશ એને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો પાયું પાયું પચીસ ને એક છવ્વીસ થાય, તો છવ્વીસ પંચમાંશ. હવે બંનેનો ગુણાકાર કરીએ, બે પંચમાંશ ગુણ્યા છવ્વીસ પંચમાંશ. અહીંયા આગળ ગુણાકાર કરીએ, બે પંચમાંશ ગુણ્યા છવ્વીસ. હવે નીચે છ, ઉપર છવ્વીસ ગુણ્યા બે અને નીચે પાંચ ગુણ્યા પાંચ, તો બાવન છેદમાં પચીસ. તો એ બીમાં આપેલું છે, તો આપણે બીમાં ખરાની નિશાની કરીશું. પછી આગળ જોઈએ, ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશ ભાગ્યા ત્રણ ચતુર્થાંશ બરાબર કેટલા થાય? હવે ત્રણ પૂર્ણાંક ત્રણ ચતુર્થાંશને આપણે સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો ત્રણ ચ ચાર તરી બાર, બાર અને ત્રણ પંદર, એટલે પંદરના છેદમાં ચાર આવે. તો પંદરના છેદમાં ચાર ભાગ્યા ત્રણ ચતુર્થાંશ. અહીંયા લખ્યું ભાગ્યા ત્રણ ચતુર્થાંશ. આપણે આગળ જોયું કે ભાગ્યાની જોડે ગુણાકાર કરીએ તો આ સંખ્યા હોય એ નીચે જતી રહે, નીચેની સંખ્યા ઉપર આવતી રહે. એટલે પંદરના છેદમાં ચાર છે, ભાગ્યાના ગુણાકાર કરીશું તો ચાર ઉપર આવશે અને ત્રણ નીચે આવશે. તો અહીંયા લખીએ પંદરના છેદમાં ચાર બરાબર ચારના છેદમાં ત્રણ. હવે ચાર ચાર છે, ગુણાકાર છે એટલે ચાર એકા ચાર, એમ ચાર ચાર ઉડાડીશું અને ત્રણના ઘડિયામાં પંદર આવે, ત્રણ પંચા પંદર, એટલે ત્રણનો અહીંયા પાંચે છેદ ઉડાડીશું તો જવાબ મળશે પાંચ. એટલે આપણે સીમાં પાંચ લખ્યા છે તો સીમાં ખરાની નિશાની કરીશું. પછી છે ત્રણ અને ચાર પૂર્ણાંક બે પંચમાંશનો ગુણાકાર કેટલો થાય? તો અહીંયા લખીએ પહેલાં ચાર પૂર્ણાંક બે પંચમાંશના સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો ચાર પંચા વીસ અને બે બાવીસ, બાવીસ પંચમાંશ થયા. એનો ગુણાકાર મારે ત્રણ જોડે કરવાનો છે તો ત્રણ ગુણ્યા બાવીસ પંચમાંશ, બાવીસ તરી છાસઠના છેદમાં પાંચ. હવે એનો મિશ્ર અપૂર્ણાંક કરીએ તો તેર પૂર્ણાંક એક પંચમાંશ આવે. તો અહીંયા આપણે સીમાં ખરાની નિશાની કરીશું. પાંચ સતમાંશ ભાગ્યા છ બરાબર કેટલા થાય? તો અહીંયા લખીએ પાંચ સતમાંશ ભાગ્યા છ. હવે ભાગ્યાના હું ગુણ્યા કરું તો છેદ નીચે જતા રહે, તો ઉપર છ નીચે જતા રહે એટલે ઉપર એક આવશે. તો પાંચ સતમાંશ ગુણ્યા એક છષ્ટાંશ, પાંચ એકા પાંચ અને સાત છંગ બેતાલીસ, તો પાંચના છેદમાં બેતાલીસ સાચો જવાબ છે. તો આપણે બીમાં ખરાની નિશાની કરીશું. હવે આગળ જોઈએ, પાંચ પૂર્ણાંક એક છષ્ટાંશ ભાગ્યા નવ દૂત્યાંશ બરાબર કેટલા થાય? તો પહેલાં આપણે આને સાદા અપૂર્ણાંકમાં ફેરવીએ તો પાંચ છંગ ત્રીસ, ત્રીસ અને એક એકત્રીસ, એકત્રીસના છેદમાં છ આવે. તો અહીંયા એકત્રીસના છેદમાં છ ભાગ્યા નવ અને એના છેદમાં બે. અગાઉ જોયું હતું એવી રીતે ભાગ્યાના જો મારે ગુણાકાર કરવા હોય તો આ સંખ્યા ઉપર નીચે કરી દેવી પડે, બે ઉપર આવી જશે, નવ નીચે જતા રહેશે. તો એકત્રીસના છેદમાં છ ગુણ્યા બે છેદમાં નવ. હવે જો બે તરી છ થાય એટલે બેના અહીંયા ત્રણે છેદ ઉડાડીશું, એટલે એકત્રીસ એકા એકત્રીસ અને નવ તરી સત્યાવીસ, એટલે જવાબ આવશે એકત્રીસના છેદમાં સત્યાવીસ. તો એ ડીમાં છે તો ડીમાં આપણે ખરાની નિશાની કરીશું. હવે આઠમું, સાતને બે પંચમાંશ વડે ભાગતા શું પરિણામ મળે છે? તો આપણે સાત ભાગ્યા બે પંચમાંશ કરીશું. અહીંયા સાતના છેદમાં કશું નથી તો આપણે સાતના છેદમાં એક લખીશું. હવે ભાગ્યાના ગુણાકાર કરીએ એટલે અગાઉ જોયું હતું એમ પાંચ ઉપર અને બે નીચે લઈ લઈશું. તો સાતના છેદમાં એક ગુણ્યા પાંચ ભાગ્યા બે, સાત પંચા પાંત્રીસ અને બે એકા બે, તો પાંત્રીસના છેદમાં બે જવાબ મળે. તો આપણે અહીંયા ડીમાં ખરાની નિશાની કરીશું. હવે છે ખાલી જગ્યા પૂરો.
સત્યાવીસના બે તૃતીયાંશ બરાબર કેટલા થાય? તો અહીંયા સત્યાવીસ ગુણ્યા બે તૃતીયાંશ કરીએ તો ત્રણને ત્રણ નવ્વા સત્યાવીસ, તો નવ દુ અઢાર થાય, તો અહીંયા આપણે અઢાર લખીશું. હવે ચાર પૂર્ણાંક બે સતમાંશના એક દૂત્યાંશ અડધા બરાબર કેટલા થાય? તો ચાર પૂર્ણાંક બે સતમાંશ છે એને આપણે સાદા પૂર્ણાંકમાં ફેરવીએ તો સાત ચોક અઠ્યાવીસ અને બે ત્રીસ છેદમાં સાત થાય. તો અહીંયા જુઓ ત્રીસ છેદમાં સાત લખ્યા છે. હવે એના એક દૂત્યાંશ કરવાના તો ગુણ્યા એક દૂત્યાંશ. હવે પંદર પંદર દુ ત્રીસ થાય એટલે બે આપણે છેદ ઉડાડીએ, બે અહીંયા પંદર દુ ત્રીસ એટલે પંદરના છેદમાં સાત ગુણ્યા એક, તો પંદરના છેદમાં સાત આવે, એને મિશ્ર અપૂર્ણાંકમાં ફેરવીએ તો બે પૂર્ણાંક એક સતમાંશ થશે, તો એ આપણે જવાબ લખીશું. હવે છે ચાર પંચમાંશ ભાગ્યા ચાર બરાબર કેટલા થાય? તો ચાર પંચમાંશ ભાગ્યા ચાર, આપણે આગળ જોયું એમ ભાગ્યાના ગુણ્યા કરીએ તો આ ચાર છે એ નીચે જતા રહે અને ઉપર એક આવે, તો ચાર પંચમાંશ ગુણ્યા એક ચતુર્થાંશ. હવે ગુણાકાર છે એટલે છેદ ઉડશે, તો આ ચાર ચાર છેદ ઉડાડીએ તો એક અહીંયા ઉપર એક જ રહ્યો, નીચે પાંચ રહ્યો, તો જવાબ મળશે એક પંચમાંશ. ત્રણ પોઈન્ટ બે ગુણ્યા દસ. હવે જો આપણે એ શીખ્યા છે કે અહીંયાથી પોઈન્ટ કાઢવો હોય તો છેદમાં એકડો મૂકવાનો અને પોઈન્ટ પછી જેટલા આંકડા હોય એટલા એકડાની પાછળ મીંડા મૂકવાના. તો હું ત્રણ પોઈન્ટ બે એમાં પોઈન્ટ કાઢી નાખું એટલે બત્રીસ થયા, નીચે એકડો લખું. હવે પોઈન્ટ પછી એક જ આંકડો છે એટલે એકડાની પાછળ હું એક જ મીંડું મૂકીશ. ગુણ્યા દસ છે, હવે દસમાં આ દસ ને આ દસ ગુણાકાર છે એટલે છેદ ઉડી જશે, તો જવાબ મળશે બત્રીસ. તો અહીંયા હું લખીશ બત્રીસ. પચીસ પોઈન્ટ ચાર ગુણ્યા એક હજાર. હવે આને પણ આપણે છેદમાં દસ મૂકવા હોય, પોઈન્ટ કાઢી નાખવા હોય તો બસો ને ચોપન છેદમાં દસ ગુણ્યા એક હજાર, તો દસનું એક મીંડું અને અહીંયા હજારનું એક મીંડું જશે. હવે બસો ચોપનને સો જોડે ગુણીએ એટલે બસો ચોપનની પાછળ બે મીંડા આવશે, તો જવાબ મળશે પચીસ હજાર ચારસો. પછી ચાર પોઈન્ટ સાત ભાગ્યા દસ છે, તો ચાર પોઈન્ટ સાત છે એટલે સુડતાલીસ છેદમાં દસ થશે ને ભાગ્યા દસ. હવે ભાગ્યાના હું ગુણાકાર કરીશ એટલે દસ નીચે આવશે ને ઉપર એક લખીશું, તો સુડતાલીસ દશાંશ ગુણ્યા એક દશાંશ, સુડતાલીસ એકા સુડતાલીસ અને દસ દાન સો. હવે આને મારે પોઈન્ટમાં લખવા હોય તો અહીંયા એકડાની પાછળ બે મીંડા છે, એનો મતલબ કે પોઈન્ટ પછી બે આંકડા આવવા જોઈશે. તો સુડતાલીસ છે એની આગળ હું પોઈન્ટ મૂકું એટલે અહીંયા ઝીરો મુકાશે, તો જવાબ મળશે ઝીરો પોઈન્ટ સુડતાલીસ. હવે એ આપણે અહીંયા લખીશું. પછી ચાર પોઈન્ટ સાત ભાગ્યા સો છે, તો ચાર પોઈન્ટ સાતને પહેલાં અપૂર્ણાંકમાં ફેરવીએ તો પોઈન્ટ પછી એક આંકડો છે એટલે નીચે દસ લખીશું, સુડતાલીસ ભાગ્યા દસ. પછી અહીંયા ભાગ્યા સો. સો જોડે ભાગવાના છે એટલે હવે હું ભાગ્યાના ગુણાકાર કરું છું તો આ સો નીચે આવી જશે. તો સુડતાલીસ છેદમાં દસ ગુણ્યા એક છેદમાં સો. સુડતાલીસ એકા સુડતાલીસ અને દસ ગુણ્યા સો એટલે એક હજાર. નીચે એકડાની પાછળ ત્રણ મીંડા છે, એનો મતલબ કે પોઈન્ટ પછી ત્રણ આંકડા આવવા જોઈશે. આપણી જોડે સુડતાલીસના બે આંકડા છે એટલે આગળ હું એક શૂન્ય મૂકી દઈશ તો જવાબ આવશે ઝીરો પોઈન્ટ ઝીરો સુડતાલીસ. હવે એના પછીનું બે પોઈન્ટ ઝીરો ઝીરો એક ભાગ્યા ત્રણ ઝીરો પોઈન્ટ ઝીરો ઝીરો ત્રણ. હવે બે પોઈન્ટ ઝીરો ઝીરો એક છે, હું એનું પોઈન્ટ કાઢું તો બે હજાર એક. હવે જો પોઈન્ટ પછી એક, બે અને ત્રણ આંકડા છે એટલે નીચે એકડા પાછળ હું ત્રણ મીંડા મૂકીશ. ભાગ્યા, હવે અહીંયા ત્રણ છે પણ પોઈન્ટ પછી ત્રણ આંકડા છે એટલે અહીંયા ઉપર ત્રણ લખીશ અને એકડાની પાછળ ત્રણ મીંડા મૂકીશ. હવે ભાગાકારના હું ગુણાકાર કરીશ એટલે હજાર ઉપર જશે અને ત્રણ નીચે આવશે. તો અહીંયા બે હજાર એક છેદમાં હજાર ગુણ્યા હજાર અહીંયા અને ત્રણ નીચે. હવે અહીંયા હજાર હજાર સરખા છે, ગુણાકાર છે એટલે ઉડી જશે અને ત્રણ ગુણ્યા છસો સડસઠ કરીએ એટલે બે હજાર એક આવે તો જવાબ આપણને મળશે છસો ને સડસઠ. હવે પ્રશ્ન બે, વર્તુળના છાયાંકિત ભાગની મદદથી છના બે તૃતીયાંશ ભાગ શોધો. તો અહીં છ આકૃતિ છે અને બધી આકૃતિના બે ભાગ, જો બધી આકૃતિના ત્રણ ભાગ કરેલા છે અને બે ભાગ છે એ છાયાંકિત છે, એટલે આ આકૃતિને મારે દર્શાવવી હોય તો આને હું બે તૃતીયાંશ એમ દર્શાવી શકું. તો છ આકૃતિનો બધા બધો જ ભાગ એટલે કે બે તૃતીયાંશ ભાગ, છ એ છ આકૃતિનો બે તૃતીયાંશનો ભાગ છાયાંકિત કરેલો છે, તો એને છ ગુણ્યા બે તૃતીયાંશ એવી રીતે દર્શાવી શકું. હવે ત્રણ દુ છ એમ ભાગ આપણે છેદ ઉડાડીશું તો અહીંયા બે રહેશે અને બે, એટલે બે દુ ને ચાર, એટલે જવાબ આવશે ચાર. પછી છે ચાર કિલોગ્રામ કેકમાંથી બે તૃતીયાંશ કિલોગ્રામ કેકના કેટલા ટુકડા કાપી શકાય? હવે જો એક ટુકડો આપણને આપ્યો છે કે બે તૃતીયાંશ કિલોગ્રામનો છે, તો બે તૃતીયાંશ કિલોગ્રામનો જો એક ટુકડો હોય તો ચાર કિલોગ્રામના કેટલા ટુકડા? હવે આવી રીતે જ્યારે પદ હોય ત્યારે અહીંના નીચેનો અને અહીંના ઉપરનો આપણે ગુણાકાર કરીશું, એટલે કે ચાર ગુણ્યા એક અને છેદમાં આ જે સંખ્યા છે એ છેદમાં જશે બે છેદમાં ત્રણ. હવે જ્યારે આ રીતે પદ બને ત્યારે છેદનો છેદ હોય એ અંશમાં આવી જાય, તો આ છેદનો છેદ એટલે કે બેના છેદમાં ત્રણ છે એટલે ત્રણને આપણે અંશમાં લઈ લઈશું. તો ચાર ગુણ્યા એક ગુણ્યા ત્રણ અને છેદમાં હવે એકલા બે રહેશે, તો ચાર એકા ચાર તરી બાર, એટલે અહીંયા બારના છેદમાં બે, બેને ઘડિયામાં બાર આવે, બે છંગ બાર, એટલે જવાબ આવશે છ, એટલે કે કેકના છ ટુકડા.